સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના મજરા પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો, જેમાં કાર્યક્રમની શરૂઆત મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય તેમજ પ્રાર્થના ગીતથી કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ઉપસ્થિત મંચસ્થ મહેમાનોને પુસ્તક તેમજ પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સમાજ કલ્યાણ અધિકારી શ્રી અનિલભાઈ દેસાઈ, જિલ્લા શિક્ષણ તાલીમ ભવન અધિકારી શ્રી ડોક્ટર નિશાંત ઓઝા, લાઇઝનિંગ અધિકારી શ્રી ભાવેશ કુમાર પટેલ, સરપંચ શ્રી શ્વેતાબા જગતસિંહ મકવાણા, એસએમસી અધ્યક્ષ ભાનુસિંહ મકવાણા ઉપસ્થિત રહી બાળકોને શૈક્ષણિક કીટ આપી શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. વધુમાં ધોરણ 3થી 8ના વિદ્યાર્થીઓને મંચસ્થ મહેમાનશ્રીના હસ્તે ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ઉપસ્થિત મહેમાનો દ્વારા શાળાના પટાંગણમાં વૃક્ષારોપણ કરી કાર્યક્રમને પૂર્ણ કર્યો હતો. ત્યારે આ કાર્યક્રમમાં શાળાના આચાર્ય શ્રી ડોક્ટર કિશનસિંહ પરમાર, એસએમસી સભ્યો, આંગણવાડી બહેનો, શાળાના શિક્ષકો તેમજ બાળકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે કાર્યક્રમના અંતમાં આભાર વિધિ કરી કાર્યક્રમને પૂર્ણ કર્યો હતો. ત્યારે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના શિક્ષકોએ ભારે જહેમત ઉઠાવી હતી. અહેવાલ અલ્પેશ નાયક.